પેટલાદના મોટી બ્રહ્મપોળ વિસ્તારમાં ચાલી રહેલા ખોદકામથી લોકો પરેશાન, સ્થાનિકોએ તાત્કાલિક કામ પૂર્ણ કરવાની માંગ કરી. પેટલાદના શહેરી મોટી બ્રહ્મપોળ વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહેલા ખોદકામને કારણે સ્થાનિક નાગરિકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ ખોદકામથી રસ્તાઓ બંધ થઈ ગયા છે અને અવરજવર માટે મુશ્કેલ પરિસ્થિતિ ઊભી થઈ છે, જેના કારણે સામાન્ય જનજીવન પ્રભાવિત થયું છે. આ ખોદકામ કયા હેતુ માટે કરવામાં આવ્યું તેની ચોક્કસ માહિતી હજુ સુધી સ્પષ્ટ થઈ નથી, પરંતુ સ્થાનિકોના જણાવ્યા અનુસાર પાણીની પાઇપલાઇન અથવા ભૂગર્ભ ગટરની કામગીરી ચાલી રહી હોઈ શકે છે. આ ખોદકામ લાંબા સમયથી ચાલતા હોવા છતાં તેને તાત્કાલિક પૂર્ણ કરવામાં આવતું નથી, જેના કારણે રહેવાસીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક નાગરિકોએ તંત્રને આ કામગીરી ઝડપથી પૂર્ણ કરવા માટે અપીલ કરી છે. તેમણે જણાવ્યું છે કે આ ખોદકામને કારણે માત્ર વાહન વ્યવહાર જ નહીં, પરંતુ નાના વેપારીઓનો ધંધો પણ મંદ થયો છે. લોકોએ તંત્ર દ્વારા આ મુદ્દા પર તાત્કાલિક ધ્યાન આપીને સમાધાન લાવવાની માંગ કરી છે.
મારું નામ દિવ્યા છે. અમે મોટી બ્રહ્મપોળમાં રહીએ છીએ. અમારે બહુ જ તકલીફ છે અહીંયા આગળ. અહીંયા ગટરો ને બધું ઉભરાય છે, ગટરોમાંથી ટોયલેટ ને બધું નીકળે છે. અહીં વૃદ્ધોને આવવા જવામાં બી તકલીફ થાય છે અને અહીંયા બધાને કહીએ છીએ, કોઈ કશું એ કરતું નહીં, નહીં કોન્ટ્રાક્ટર દેખાતા, નહીં કાઉન્સિલર દેખાતા.
કેટલા દિવસથી સમસ્યા?
આ ખાસા ટાઈમથી પ્રોબ્લેમ છે અને અહીંયા ખોલી બોલીને બધું એ કરે છે, પણ કશું કોઈ સામું જોતું નહીં. હવે આવું અત્યારે નવરાત્રના ટાઈમમાં આવું ગટરોનું પાણી, ટોયલેટ ને બધું બહાર નીકળે, કેમનું એ કરવાનું? આવું સેવા પૂજા કરવાની હોય અને ગટરોમાંથી સંડાસ ને બધું બહાર નીકળે. અત્યારે ઇન્ફેક્શન કેટલું બધું થાય છોકરાઓને.
તમારી શું માંગ છે?
મારી માંગ એ છે કે તમે આ બધું વેરાહાર ગટરોનું ને બધું ચોખ્ખું કરાવો અને વહેલી તકે આ બધું પૂરું કરાવો.
બેન વિષ્ણુભાઈ દલવાણી મારું નામ છે. હું પેટલાદ મોટી બ્રહ્મપોળમાં રહું છું. છેલ્લા 15 દિવસથી અહીં ખોદાખોદ કર્યું છે, કોઈ હોમું જોવા આવતા નથી. બે વખત તો હું પડી ગઈ છું, મને કોઈ દવાખાને લઈ ગયું નથી. અને રિક્ષાઓ કરી કરી નગરપાલિકામાં જઈએ તો નગરપાલિકાવાળા શું કહે છે કે અમે આવીશું આવીશું, પણ કોઈ દેખાતા નહીં ગયડાઓ.
તમારી શું માંગ છે?
મારી તો માંગ એ જ, કંઈ કંઈ કમ્પ્લેટ 1-2 દિવસની અંદર થઈ જવું જોઈએ, નવરાત્રી પત્યા પહેલા.
મારું નામ નૈનાબેન સતીશભાઈ જોશી છે. છેલ્લા 15 દિવસથી ગટરો ઉભરાઈ ગઈ છે. બધા ઘરડા ઉંમરવાળા પડી જાય છે. બે જણ પડી ગયા, મારા મિસ્ટર પણ પડી ગયા છે અત્યારે. એટલે એ તમે દવાખાને લઈ જવાની એ કરજો. અને અમારે ગટરોમાંથી પડી પડીને અમારે જવું પડે છે, તો કાઉન્સિલરો કે ચીફ ઓફિસરો કે કશું કોઈ અમારું સાંભળતું નથી. ગટરવાળા બી આવતા નથી. એટલે અમારી માંગ છે એ અઠવાડિયામાં થઈ જ જવું જોઈએ, કારણ કે
તમારી શું માંગ છે?
અઠવાડિયામાં નહીં, 2 દાડામાં કહો.
2 દાડામાં થઈ જ જવું જોઈએ અમારે.
શું તકલીફ છે?
મારું નામ સુસ્મિતા શૈલેષ શાહ છે. હવે આ લોકો અહીંયા ગાડી ઊંધેથી કામ શરૂ કર્યું છે. જ્યારે કર્મચારીઓ બધા એને ઊભા રહ્યા હોય, નગરપાલિકાના કાઉન્સિલરો બધા, તો ખબર પડે. પેલી બાજુ ચાવડી બજારથી કરવાનું, ત્યારે આ બાજુ ભીમનાથ મહાદેવ વગાડથી આખી ઉંમરવાળા ચાર વાર પડી ગયા. આજે 67 વર્ષની હું છું તો હું પડી ગઈ છું, પણ એવું નહીં કે હવે દવાખાને કોણ લઈ જાય.
તમારી શું માંગ છે?
મારી શું માંગ છે? પહેલાં પહેલાં ગટરો સાફ કરો, બધાની પાઇપો ફાટી ગઈ છે. પછી આગળનું કામ ખોદકામ અત્યારે બપોરે 12 વાગે 2 વાગે ના પાડી કે તમે આગળ ખોદકામ ના કરો, તો એ આગળ ખોદકામ કર્યું. આ ધોબી 24 કલાક કામ કરતા હોય, 2 કલાક આરામ કરે છે. 2 કલાક આરામમાં બિચારાને ખાવાનું ઘરે નહીં ઉતરતું.